ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારનો દિવસ અને સાથે જ શ્રાવણ મહિનાની અમાસ, અને શનિવારે અમાસ હોય એને શનિ અમાવસ્યા પણ કહેવાય છે. શનિની શાંતિ માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. દરેક કાર્યમાં જે ડિલે થાય છે એ શનિની સમસ્યા છે. શનિ દરિદ્રતા છે, તમારા જીવનમાં આવતા દુઃખ છે અને જો આ તમામ વસ્તુઓનો અંત લાવવો હોય તો આ દિવસે તમે શનિની વસ્તુઓ જેમ કે કાળા વસ્ત્ર, કાળા અડદ, કાળા તલ વગેરેનું દાન કરો અથવા નમકીન વસ્તુઓ અને તેલમાં તળેલી વસ્તુઓ જેવી કે પકોડા, સમોસા કે કચોરી કંઈ પણ લઈને મજૂરોને ખવડાવો. મજૂરોની સંખ્યા કે વસ્તુઓની ક્વોન્ટિટીની કોઈ લિમિટ નથી, પણ આ દિવસે આટલું ખાસ કરો અને એ પણ આ દિવસે સૂર્યાસ્ત પછી કરો. આ એક જ દિવસ માટે કરો અથવા આ દિવસથી શરૂ કરીને પ્રત્યેક શનિવારે કરો. આટલું કરશો તો શનિની સાડેસાતી હોય, પનોતી હોય કે પછી શનિની કોઈ પણ મોટી સમસ્યા હોય તો એનો તરત જ નિકાલ આવવા લાગશે. જય શ્રી કૃષ્ણ.